જય સંવિધાન. ઘણા મિત્રોના ફોન અને એસએમએસ આવ્યા કે આ ગુજરાતમાં 49 પીએસઆઈમાંથી પીઆઈની બઢતી કરવામાં આવી તો તેમાં આપણા સમાજના કેટલા? તો કદાચ ગયણા ગાંઠા એકાદો કોક નીકળશે. તો એ કે આવું કેમ, આપણા ભાઈઓને કેમ બાદબાકી કરવામાં આવે છે? તો ભાઈ, આ બધી સત્તાની તાકાત છે, સત્તા અને કલમની. સત્તા નક્કી કરે કોને કયું પ્રમોશન આપવું. તમારે માત્ર માત્ર ધોકા ખાવાના છે. જેને પ્રમોશન આપશે, આપ્યા હશે, બરાબર, એ કોળીના દીકરા તો હશે નહીં, એટલે તમારા ઉપર કાંઈ દયા દાખવવાના છે નહીં. આ સરકાર દ્વારા અમુક ચોક્કસ લોકોના વિકાસ માટે બની છે, આપણા માટે નહીં. આપણા લોકો જે ગામડામાં રહે છે એની સરકારી સ્કૂલોના તાળા મારી દીધા. અને કદાચ જો આપણા પીએસઆઈ ના હોય તો આ સરકારે સમજવું જોઈએ કે કોળી સમાજની એવડી બહોળી સંખ્યા છે અને જો શિક્ષણથી એ લોકો વંચિત છે અને કેમ એના ક્લાસ 1 કે 2 અધિકારી નથી બનતા, તો આપણા માટે એનું પ્રાધાન્ય પહેલા હોવું જોઈએ. આ જવાબદારી કોની? સરકારની. કેમ કે આપણે સામાજિક અને શૈક્ષણિક પછાત દરજ્જામાં આવીએ છીએ, આપણે જ્ઞાતિવાદનો ભોગ બનીએ છીએ. એટલે સત્તા બધું નક્કી કરે અને સત્તામાં પહોંચવા માટે તો આપણે મહેનત નથી કરતા. માત્ર ને માત્ર અધિકારો માટે ભીખ માગવાની, અન્યાય સામે લડવાનું, આંદોલન કરવાના, આ જ આપણે હોપ્યું છે. એટલે ખરેખર તમારા મતની કિંમત સમજો. જેમ બંદૂકમાં રહેલી જે બુલેટ છે એની જે તાકાત છે ને, એના કરતા વધારે તાકાત તમારા મતની છે. એટલે સમજો તમારા મતની કિંમત અને સત્તા ઉપર કઈ રીતે પહોંચવું ને તે નક્કી કરો. આ દેશમાં દરેકને ભાગીદારી મળવી જોઈએ, તો આપને પણ આપણી વસ્તી પ્રમાણે ભાગીદારી મળવી જોઈએ. સમાજને વાસ્તવિક જાગૃત કરો. જય સંવિધાન.